મારી જહુનો ભગવાન બોલતો છે. ગમે ગમના મહેમાનો, પ્રજાપતિઓ, ચૌધરીઓ, દરબારો, ઠાકોરો, બાપજી, ગોસ્વામી, દરજી, મોદી, પરમાર, કે મારી 18 વર્ણ મારી છત્રી ગુમને મારા જહુના ઝાઝા રોમ રોમ છે બાપા. ભાઈ આટલા આયા છે ને કોઈ દાડું રેઢા નહીં મેલું કનો કે હું જોરાવર જબરી જહું છું લ્યા. ટોપો ભળાવો અને વર્ષોની મહિનાની દાડે ને કલાકે કોમ કરીને આલવા વાળી માતા છું. સભાવાળું મારી નાતના મહેમાનો, ખૂબ મજા. હું તમારી માતા છું. હું કુંભારાની પત્રેશી માતા છું. હું નેભાડાનું જેરું છું હો બાપા. ભાઈ કે હું જહુ જબરી છું. વેલા કનુ રવિ સગન હા, હું તમારી સેવકોની માતા છું. કોઈ દાડો રેઢા નહીં મેલું. જો જો પાપ છે, જો જો ખોટું થતું હશે, કોઈ મેલીશ નહીં બાપા હો. સભાવાળું મારા જહુભાઈના રોમ બોલતા હશે અને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે મનોમન ભળાવો મઢમોઈ મોરા લાઈન કદાચ ઘરે બેઠા મનોમન ભળાવો અને મનોમન ટોપો ભળાવો અને હું મોરાલની જહુ બોલું ને બનાવું નટ મારું નામ ઝાપડી નહીં. ભાઈ જગતમાં ડેરું છું સગન. મારી ઝાપડીની વાતો નોખી છે કે ધીજ મારું ટોળે ના ખોળું મારું નામ જહુભાઈ નહીં લ્યા. હે મારા જહુભાઈ ના રોમ કે છે કે વેળાએ હું શેન ભવાની ઝાપડી કુસું કે ટોળામાં એક મોનવી ખોલીને પાછી વળું કે ગળાનું કેન્સર થયું અને મોનવી ઘરે હોય અને એનું મોણા આટલે આવ્યો તો મોનજુક દુનિયામાં જહુભાઈ બોલું હો બાપા. હે ગળાનું કેન્સર કે ટોકન નહીં, નંબર નહીં, મારા વિશ્વાસ મારા ભરવાય બેઠો હોય ન પકડું તો મારું નામ ઝાપડી ને લ્યા. એ હે મારી જહુનો ભગવાન બોલતો છે. મોનવી ખોવાઈ ગયું હોય, વર્ષોથી હતો પતો ન હોય, હયાત છે કે જીવતું છે કે મરી ગયું, એવો વાતો લઈને એક ભાઈ બેઠી હોય કે મોનવીના નોમનું ફુવાગણ રહેવું કે રોડી પોપેરવું, ઘર છોડીને જોઈને પતો નહીં બાપા, ઘર છોડીને જો હશે ને પતો નહીં મોનવીનો, નથી લાશ મળે એમ, નથી મોણા મળે એમ. હું જહુભાઈ કહું છું સભાવાળું કે ભાઈ બેઠી છે, મોણા ખોવાઈ ગયું છે. ભાઈ સભાવાળું બીજી વાત ખોલીને આવું કે આબરૂ જાતી રહી હોય, બીજી નાતનો લઈ ગયો હોય, આવું મોણા ટોળામાં બેઠું હોય તો મોનજોગ દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલવો કે ના ખોલું મારું નામ જાહલ નહીં હો લ્યા. ભાઈ મનવી આટલે બેઠું હોય, મોણા હોસ્પિટલમાં ભરતી હોય, આવું મુશીન ભવાની ઝાપડી કુસું. ભાઈ મારા બોખેનામાં મારા ખોળેલામાં ભૂલ પાવશે નહીં. ભાઈ મારા જહુડીના રોમ કે છે કે પેરાલિસિસ લખવો થઈ ગયો ને દીકરો કરે હું જોવો ખાટલા, અને એવો બાપ એવો માં હોય ટોળામાં આવીને બેઠા હોય તો મંજુક દુનિયામાં જહુભાઈ જાહલભાઈ ઝાપડી બોલવો. દીકરાને લખવો પડ્યો છે અને ઘેર છે. સભાવાળું મારા જહુભાઈના રોમ કે છે. ભાઈ આ સભામાં આ ટોળામાં ગીજામાં ચિઠ્ઠી છે, મેં પ્રશ્ન લખેલા છે, યાદ નહીં પણ મારો નંબર આવશે એટલે ભુવાજી લખેલા છે એટલે હું વાવીડે હે મારું નામ જહાલ છે કે હું શેઠ ભવાની દાપડી છું કે ગીજામ પડ્યું હોય ને હું પારખવા વાળી માતા છું હો.
કે ઘરમાં ચોરી થઈ છે, ચોર મળતો નહીં, લગન હતા નહીં, તાળું તૂટ્યું નહીં, તિજોરીમાંથી વસ્તુ ગાયબ થઈ છે. આવું મોનવી આ ટોળામાં બેઠું છે, આવી એક ભાઈ બેઠી છે. આવું હું સીએમ ભવાની ઝાપડી કહું છું. ભાઈ, સોનાના દાગીના હોય, અડધા જ્યાં હોય ને અડધા રહી ગયા હોય, અને ચોરના ખોળું મારું નામ જવું નહીં. સભાવાળું નવો કેસ બન્યો, એફઆઈઆર થઈ, દાગીના શું બોલી? સભાવાળું મારો રોમ કે છે, મોણા હોય બેઠું હોય, દીકરી ઘર ગોડી હોય તો મોનજુ દુનિયામાં જહુ બોલું લે. મોણા હોય બેઠું છે, દીકરીનું મગજ કોમ કરતું નહીં, ગોડી છે ભાઈ. આવું મુશીન ભવાની ઝાપડી કોસું લે ભાઈ, કે કદાચ એકને પૂછ્યું હોય, બેન પૂછ્યું હોય, કનું વેહવી મોણ જન્મ ઝાપડી કર, માર ભવ પૂછવા ન જાતો. હે ભાઈ, નકર ઘણા અંદર શ્રદ્ધાવાળાને એવું લાગશે કે પૂછ્યું હશે, પેલું નક્કી કર્યું હશે કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા પૂછું, ઓય બેઠા હોય શિફ્ટ ગાડી હમણાં નવી લીધી હોય, થોડી સેકન્ડ હેન્ડ, 22 નો 2 નો આંકડો આવતો જ મોનજુગ દુનિયામાં ઝાપડી બોલું ભાઈ. શિફ્ટ ગાડી વાળા આ તો ધર કરજો, 2 નો આંકડો છે ગાડીના નંબરનો. કે મારા જહુના રોમ બોલતા છે. આ ટોળામાં એક માનવી એવું છે બન્યા કોઠાનું કે જગત કોઈ સધી નો રાખે, કોઈ મેલડી નો રાખે, કોઈ વિહત નો ફોટો રાખે, કોઈ ચેહર નો રાખે, પણ માં મોગલ નો હોય તો મનજોગ દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલું હો. મોગલના ફોટા વાળા ઘરે મોગલ માનો ફોટો છે, ગભરાવું નહીં. આ તો ધર કરજો. સભાવાળું મારા જહુભાઈના રોમ બોલતા હશે. હું શિયન ભવાની ઝાપડી બોલતી છું. દીકરો સરકારી નોકરી મોન, બાળક નહીં, બાબો નહીં, એવી માયો ને એવો બાપે હોય ટોળામાં બેઠો છે. હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ ધ્યાનથી ઓભળજો, પછી કે ગાત મારા જ ઘરમાં હતું, પણ ઉભા ના છે. હે લ્યો, મારો ઈશ્વર એવું કે છે પોલીસમાં છે અને દીકરો નહીં, ના ખોળું મારું નામ ઝાપડી નહીં. ભાઈ પોલીસ વાળા છે. મારા જહુના રોમ કે છે, મારી જાહલના ભગવાન કે છે. સભાવાળું જિજ્ઞેશ તો કાયમી આવે છે, એના વગર પોલીસ વાળો છે. હે ભાઈ, કે મારા જાહલના ભગવાન બોલતા છે વેળાએ હું શેન ભવાની ઝાપડી બોલતી છું. મારા બોલ્યામાં ફેર આવશે નહીં. બોલ ભાઈ,
નાત બાર હતો ને લઈને ગયો હે.
એ હું માતા બોલી કે લઈને આવી ગયો છે.
ઘેર આવ્યો પણ મને એમ કે છૂટું આપ, આજ છૂટું આપી જ દે ગમે તે કરી. 1.5 વર્ષનો છોકરો હે.
1.5 વર્ષનો છોકરો છે, સિયા ગોમની ભાઈ છે,
એમ કે છૂટું આપ. ઓય ખાડા ઓમ પણ રહેવાનું અમદાવાદ સરખેજ
બરાબર. તો ચેન લઈને જો,
હરિજન ઓમે.
બરાબર.
ઘેર લાયો પણ એમ કે તું ના જુએ, છોકરો ના જુએ, છૂટું આપ ગમે તે કરીને કે છૂટું આપ. હવે છોકરાને મૂકીને જે રવડતો મૂકી દઉં હું.
જા મારા જહુના રોમ કે છે ને બોલું ન બનાવું તો મારું નામ ઝાપડી નહીં.
તમે 3 મહિનાનું કીધું હતું ને કે 3 મહિનામાં તને દગો આપશે, તો એ એમ કહે કે 6 મહિના છે હું ભુવાજીને મળવા આવું કે એને લઈને કે
હે તને અગાઉ કીધું તું,
દર્શન કરવા લઈને આવ્યો હતો ને.
હું બોલી હતી કે તારા ઘર ધણી તને ડગો આલ છે ભાઈ, આલ્યો ને તું કે મારી એવું કોઈ નહીં કે હું જહું જોવું ને ખોટું ન હોય ગોડી. હે શું કીધું તું?
કે તમે તમારે કોઈ પગે લાગવા લાવ્યો ને એનો, તો એમ કે તમે એને એમ કીધું કે 3 મહિના તને એ હોમેવાળી દગો આપશે, તો એમ કે 3 મહિના 6 મહિના જેડી હું હોમેથી ભુવાજીને મળવા જાય એને લઈને.
હા, તો દુનિયામાં જેવું છું ભાઈ, બોલું ન બનાવું તો મારું નામ ઝાપડી નહીં. જા ચિંતા છોડી મેલ, મોયદીન જાહુન કગરીને અર્જુન જો ગોડી તારો નિર્ણય ન કરીને ખુદ મારું નામ જેરું નહીં લે. જા તારું ઘર ભાગવા નહીં હાલું. આશુ ચિઠ્ઠી વાળા ભાઈ, મારો ઈશ્વર કે છે પોણી બોટલ લઈ ગયા મટી જાય. હે મારો ઈશ્વર કે છે ચિઠ્ઠી તાર પર રાખ, શું લઈશું હું વાંચી નાખું, ચિંતા છોડ ભાઈ. મારી જહુભાઈ નો રોમ કે છે, એક તો મને ડખાની વાત લખેલી છે ભાઈ કે મન શું દેવ નડે છે, શિયા દેવનો વખો છે, દીકરાનું લખેલું છે, ઘરના હેવારાનું લખેલું છે, હરખાઈ આવતી નહીં. શિયા ગોમનો આ પેપડું છે ને શું થાય છે કે હું માતા બોલી કે ગોડા દુનિયામાં માતા છું. હે કે બાયડી ધૂણતી હતી અને બંધ થઈ ગયું. રામ ભરોસે સમય 5100 રૂપિયા ભાઈ તન છે એમની ભક્તો કે હું જેવું બોલું નથી બાકી પડ્યું ટોપું તારું પૂરું કરું અને ન કરું તો મારું નામ જરૂર ને.
આમાં બે પ્રશ્ન એને લખીને આલ્યા છે. છત્રી ને સર્વેલ કે
શેની?
સધી કહે છે કે સધી કહે તો લાવો એમ.
હા, મોય લાવી છે.
હવે મારી તો તમે કોઈ
હવે પાડે કે ભૂવી ન થઈ જાય.
ના તો માં લસીને ઘરેથી આલી છે ને મને
જા મારો ભગવાન રજા આલી તને લાવવાની.
હોય માં.
આવો. હે, શું વખો છે? ચિયા છોકરા તો મટ્યું? ઓપરેશન કર્યું કેન્સરનું, બરાબર. કે મારો ઈશ્વર કે છે ફરક પડી ગયો, કમ્પ્લીટ થઈ ગયું, ઓપરેશન કરાવી ગયું છે. 5 કિલો દોણા ખાલી ચબૂતરે આલી દે. રેડી? ભગવાનના ઘરોથી વેણમાં છૂટા થાય. જો મારો ભગવાન કે છે, બોલ. રાજસ્થાન હાચોર છે કહું યો તારે દેવરો હાસો, પણ રાત્રા અંધારા પડીએ વળાવો કહું ટાળો કન્ના કરાવો કતરા વાળિયા મેલા છે. હે મેલા પણ કરનારા વાળવાના ને. ભગત નહીં, ભોપો છે, ભોપો ભોપો છે. બગલો ગમે તો સગન હાબુ લગાવે ને તો મારે હું ઓળખવા મારે પારખવા ફેર ન પડે. હે ગે બરોબર તારા કરા. તું તો પહેલી વાર આવ્યો હોય છે, પહેલી વાર આવ્યો, વેડિયા ખોબ જોયા. પણ હું શિયણ ભુવાની બત્રીસી માતા કહું છું કે હું અહીંથી હેડું અને હાથોર જઈને ડાવા ભાગના રસ્તે હું વળું, ગોડાઉન વાળા રસ્તેથી અંદર વળું. પેલા હવે ત્રણ મકોનું, ત્રણ ઘર પાક અને લોખંડના ઝોપે થઈ અને તારા ઘરમાં ન વળું તો મારું નામ જહું નહીં. વાદળી કલરનો લોખંડનો ઝોપો તારો હે સભાવાળું મારા જહુભાઈ ના રોમ બોલતા છે. બાજુ પત્ર નો છે, પત્ર નો છે બાજુ તો આપલી સિમેન્ટ ની તો સિમેન્ટ પણ એક લાકડાનું ઊભું કર્યું, કર્યું કે ના કર્યું? મારું નામ જહુ. લાકડાનું ઊભું કર્યું. તારા પત્રમાં બે પત્ર તૂટેલા લ્યા, તારા પત્રમાં બે પત્ર તૂટેલા ને એમાં આગળના નવ પાછળના વન મોંજે દુનિયામાં જહુભાઈ આપણી બોલું તો ભોપો હોય હું માતા હું. હે સભાવાળું ઓટલો કરીને એક દેવ બેહાડ્યો. ઓટલા ઉપર દેવ કટે બેહાડ્યો, જે બેહાડ્યું પણ મૂળ તો પાકા ઉપર કર્યું. શ્રીફળ મેલિયો હોળમી સદીનો કરે, આ સદીની પણ હોળમી સદી કરીને એક શ્રીફળ મેલ્યો કે મનમાં એડો વેમ હે, આજુબાજુ વાળાએ મારા ઉપર મેલો કર્યો હે. લકો હકરો એક રૂપાળો ભોપો ગોતું જો જકો મારો માથેરો દુઃખ ફેરવે લેન પ્રો જાય. સભાવાળું હે તીન ભોપા ફેરવીને આવ્યો કે થોરા દિયો વળી કે ના, તો કે હેડો તાણ બીજો ભોપો ગોતો. હે કે સગન હું બત્રી લખણી માતા છું ભાઈ. મેલામાં તને એક તો ઝાપડી બતાડીએ, એક વીર બતાડ્યો હોય, એક મસોણી મેલડી વાવડીએ. અને કે હવે એને કરે બ્રો બાર મેલનો ધક્કા દીધા તીન, ધકાયા તીન. ઢોરામાં હમો કુની, મોણામાં હમો કુની, ધંધો કરવા દો મણમય હમો કુની. હે કોમકાજ કરવા બાર કટે નીકળ્યા હતા પાછા કટે આયા, કતરા મેલીને આયા, આ માથે પારકા કતરા કર્યા. હે હે વેળાએ હું શીર ભવાની બત્રીસી જહુભાઈ ઝાપડી બોલતી હશે. હોળમી સદી તારા હાચી, દેવ તારો હાસો, અને જે 12 3 ડેરા ગોતી વે હાસા, પણ વાળવા વાળો કોઈ મળ્યો નહીં આ દાડો. પણ જા 31 બોલું 32 ના બનવા દઉં. અને થારામાં જેને કર્યું ને 31 દાડા પરચો મળે તો દોડ્યો દોડ્યો પાછો મોરા લાવજે, અને વખો ના મટાડું મારું નોમ ઝાપડી નહીં. ભાઈ દાગીના ચોરાઈ ગયા ભાઈ તારા, હું લઈ ગયો. હે દાગીનામાં શું લઈ ગયા?
ચાર વેટી અને બુટી અને હોનાના તિજોરીમાંથી કિયા ગોમરા લેગું કટેરી સિદ્ધપુરથી લેગું ખેમ તાળું તોડ્યું, તિજોરી તાળો તૂટો નહીં, સાવી બદલી નહીં હે, ઘરે કોઈ આવ્યો નહીં, કોઈ મોકો નહીં, પ્રસંગ નહીં, છતાં માંથી ચાર વેટી હોનાની બે કોણના બુટી લઈ ગયો. કતરા તોલા હે? હવા બે તોલા હાસુ, પણ તારા ઘરમાં રહેવા વાળા પોચ મોણા. કેટલા જણા? પાંચ. છઠ્ઠું હોય તો આ ગાડીએ બેન ધૂણવું નકોમું છે, કનું કાલથી ધૂણવાનું બંધ કરી દે. કેટલા મોણા છે? પાંચ. આ પાંચમાં એક ચોર છે, વેટી વેસાઈ ગઈ. હે, પટલો પટલો કોણ છે? હે, કરેક કરેક ચશ્મા વાળું કોણ પહેરે છે? બોલો. નોમના બે અક્ષર છે ના, તમારા ઘરમાં પાંચમાંથી એકના નોમના અક્ષર બે જ છે. જગો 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 જાગી ગયો. હે, બે છોકરા, એક પરવીન ને એક જગો. આ જગો દઈ ગયો દગો. ખોળી ના લાવું મારું નામ જવું નહીં લે. ચોર તારા ઘરમાં ને ઘરમાં જ છે, બહાર છે નહીં. તિજોરી તાળો તૂટ્યું નહીં, બીજી વસ્તુ લઈ નહીં ગયો, અડધું લઈ ગયો ને અડધું પડ્યું રાખ્યું. બાકી બહારનો આખું લઈ જાય, અડધું મેલી ન જાય. પણ જા ગોળી ના ખોળી લાવું મારું નામ માતા નહીં. છોકરા ને છોકરો છે નહીં. હે, છોકરા ને છોકરો નહીં આવું હું જહુભાઈ ના રોમ મારા એવું કે છે. પણ ના એને કેટલા વર્ષ થયા?
તો પેણા તો કાઢી દીકરી છોડી નાના તો થોડી બીજા માં થોડી પોચ.
છોકરો ના હે તો ગોડી તારા ઘરમાં ચોર ખોલ્યો હશે ને તો હું માતા ખરી ખરી ખરી. એકને બાયડી બારોબારજી એના પેટની છોડી છે ભાઈ, અને એક છે એને છોડી છે. બસ એટલે પગ ભીડાવજે ને તારી ચાર વેટીઓનો હિસાબ ના લાવું તો મારું નામ ઝાપડી નહીં. સભાવાળો મારા દાહુભાઈના રોમ બોલતા છે કે જા બે અગરબત્તી કરજે, એક લીંબુ એક મોટી અડદ ફેરવીને બહાર પટી નાખજે. હા, અને જગતનું નામ મટાડું તો મારું નામ માતા રે. બોલ બે ના, એ ફોડા નહીં પાડે, ફોડા પાડે તને બારનું. પેલા તારું ટોપું થાય, કોમ થાય, પછી મને માતાને પૂછશે. ચિયા ગોમના છો? નાતે જમી ચેની દબાઈ? બોલો. એ ખરાબ ઓછો દબાયો તો બાજુ સરડો તો પડે, ખાલી જગ્યાથી દબાઈ છો ભાઈ. સભાવાળું મારો ભગવાન કે છે, છોકરાને માથે રાતના સડી જાય છે અને દબાઈ નો કે છે.
માતા તો બોલી તાર જૂઠું કેમ બોલો છો?
સભાવાળું જો વખો મટી જાય, તકલીફ મટી જાય તો માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ કરો. બોલો. હોવા.